Digital arrest, online honey trap, sextortion સહિતના સાયબર ફ્રોડ માટે બેંકની કિટો દુબઈ મોકલવાના રેકેટમાં સાયબર સેલે મુખ્ય સૂત્રધાર મિલન દરજીના ખાસ સાગરીતને ઝડપી પાડ્યો છે.
સુરત સાયબર સેલે 7 માસ પહેલા સરથાણા અને મોટા વરાછા સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં સાયબર ગેંગને બેંક એકાઉન્ટ અને સિમ કાર્ડ ભાડે આપવાના નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. દુબઈમાં બેસી સુરતનો મિલન ઉર્ફે દરજી સુરેશ વાઘેલા અને વિવેક ઉર્ફે મારુતિ મુખ્ય સૂત્રધાર હોવાનું બહાર આવ્યું હતું. દુબઈમાં ચાઇનીઝ ગેંગ ભારતીયોને નોકરી પર રાખી લોકો સાથે સાયબર છેતરપિંડી કરતી હતી. આ નાણાં જમા લેવા ભારતીય બેંક એકાઉન્ટની જરૂરિયાત પડતી હોય મિલન અને વિવેકને એકાઉન્ટ પૂરા પાડતા હતા. તે માટે તેમણે સુરતમાં રહેતા અજય ઇટાલિયા, હિરેન બાબરિયા, વિશાલ ઠુમ્મર અને જલ્પેશ નડિયાદરા અને કેતન વેકરિયાને રોક્યા હતા. આ રેકેટમાં સાયબર સેલે તમિલનાડુના યુવક સહિત 10ની અત્યાર સુધી ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે મિલન દરજીના ઇશારે તેના સાગરીતો સુરત, નવસારી, ભાવનગરમાં ફરી લોકો પાસેથી 10થી 15 હજાર રૂપિયામાં એકાઉન્ટ લઈ આવતા એજન્ટને તેની ટકાવારી આપી મિલનનો સંપર્ક કરાતો હતો. સાયબર સેલે આ ગુનામાં અનિલ નાનુભાઈ ખેનીની ધરપકડ કરી હતી. વોન્ટેડ આરોપી મિલન દરજીના ઇશારે અનિલ દુબઈ ખાતે રહી પીઓએસ મશીન દ્વારા દિરામ વિડ્રોલ કરવાનું કામ કરતો હતો. તેને બેંક કીટો કમિશનથી મેળવી દુબઈ મિલન દરજીને આપી હતી.